આજ તો મારે કેરીઓ પાકે ને.
એ લખા દાદા, એ લખા દાદા, એક કેરી તોડી
હા, કેરીઓ તોડી દો ને. છે ને હે, કેરીઓ તો મોટી થવા જવાની હે.
તો એક તોડી જો ને તોય દી.
ઘર ભેગા થો ને. એક તોડી દો.
એક તોડી જો ને, એક તોડી જો ને,
ઘર ભેગા થાવ ને હવે. એક તોડી દો.
એક તોડી જો ને એક.
હવે ઘર ભેગા થાવ.
લખા દાદા તોડી, હવે હાથે તોડીએ બે.
હો, ઊભો રહ્યો.
ઓય બાપા, ઓય બાપા,
છોકરા કેરીઓ તોડી જશે. મારે અહીંયા ને અહીંયા પેટો જોહે. કોચે કેરીઓ ખાવાનો આવે ને એમ કલાઈ દઉં. મોટા દાદા અહીંયા છોકરા કેરી તોડીને જા.
છોકરા તો બેટા કેરીઓ તોડી જા.
હા.
હે, કેરીઓ પાકી દવાય નહીં લાગે તો થોડાક દી ધ્યાન રાખજે, નકર છોકરા આમ જો કેરીઓ બધી તોડી જાહે.
હા. હા. હું ધ્યાન રાખું થાવ.
આ તો એને મારી મારીને પાડી દે, એ આમ જ જા. દોડ દોડ હબ. હારું ધ્યાન તો રાખ્યા જેવું હો. છોકરા કેરીઓ હવે તોડવા મીણ્યા. હવે તો ધ્યાન રાખ્યા જેવું ખરું. હવે એટલે આ કોનો ફોન આવ્યો છે? હે, નવો નંબર છે હારો. હા, ઇલા ભાઈ નીચે બાજુ રાવા દે ને, બાજુ છે એમ. ઇલા બાજી તો હું ગળિયો કરી દે હો. હા, અહીંથી નીકળતા નહીં, નકર હું પાડ દે એક ધોકા ભેગો. હા હા લે,
એટલે આ કોને કહેતો હોય છે નીકળતા નહીં, નીકળતો નહીં એમ? મને કહેતો હોય છે બાધું નીકળતો નહીં? હારો મને સંભળાવતો હોય છે, કોને ખબર? આ ડોહાન થોડીક હવા તો લાગે છે, પણ હાલને ઓલા મીઠાને કહી દો. હારો તપી કેમ જોઈએ ના ખબર તેમ, નકર આવું કોઈ જે બોલે નહીં. પાછું હું કીધું,
હવે તો અહીંયા ફરી આવ્યો તો પાડ દે હો ધોકા ભેગો, એક જ ધોકો નાખીને, એક જ ધોકા ભેગો પાડી દે હું.
જો પાછો બોલ્યો ને, જો પાછો બોલ્યો કે નીકળ્યો તો પાડી દે એમ.
એટલે આ હારું છે હજી તો હું કઈ કરતો ના, ન કરી આ એક ધોકા ભેગો પાડી દે હો.
એટલે આ કોને સંભળાવતો હોય છે એમ કહું.
અરે એક જ ધોકો નાખું અહીંયા આવી તો. આ તો પણ જોજે ને આવ.
કઈ મીઠા દાદા, તમારે થોડીક જૂની વાતો જ કયો.
હો, જૂની વાત.
હા.
જો હું નાનો હતો ને તમારો જવડો, તરત હું દરિયા જતો રમવા હો. નાના દરિયા ઠેક રમતા, તે દરિયો ઠેકતો ને તે મારો પહેલો નંબર આવ્યો. હું બોલ?
એ મીઠા દાદા ગોળા હું મારો
ના રે ના, પહેલો નંબર આવ્યો મારો.
નો હોય.
હું નો ભાઈ
એટલે મીઠા,
કા ગોળા કેમ આવ્યો?
એટલે વાત પૂછમાં હું કેમ આવ્યો?
હું છું.
એટલે વાત કરીમાં.
પૈસા નતા?
પૈસા નથી જોતા બાપા મારે.
તો બેઠ બેઠ ઘડીક, બેઠ બેઠ.
એટલે મીઠા, મારો તો આ ચાલી દીવું જો કોને ખબર, ઓલો ડોહો છે ને હારો તપી ગયો મારી ઉપર.
હા.
એટલે મીઠા દાદા, આ કયા ડોહાની વાત કરે?
એટલે એ મોટા દોહે ની વાત કરે.
મોટો ડોહો કોણ?
મોટા દાદા.
હે.
એટલે આજ એને મારે એને શું કેવું એમ, મારે ઘણું નથી એને બગાડવું હો મીઠા, મારે એને ઘણું નથી બગાડવું, પણ હારો મને તો તપી ગયો.
હા. કેમ?
મને કે તું એ ઘડતો નહીં, આમ નહીં તેમ નહીં, ઘણું ઘણું મને કહી લીધું આજ.
તમે શું કર્યું?
હું પછી હેઠું તો ને એવો પણ કેવું મને કીધું મારથી આમ તો કાનમાં કીડ્યું ખરે એવું મને કહી દીધું તારમાં. એ મોટો ડોહો હારો કેમ તપી ગયો છે મને. હાલો જ મારે હારી.
હા હા.
તમે એને બે વાણ કઈક કયો, બે વાણ કયો. હાલો હાલો હાલો, એને કઈક સમજાવો. એ મીઠા, આમ તો છે ને એને કાંઈ બે વાણ ના કરે, ઢોકલાય નથી, ઢોકલાય નથી હરકામ.
હા. તો
હા, એ હવા કરતો બંધ થઈ ગયેલી.
હા,
ઢોકલામાં ખબર પડે.
એ તો આપણે તને ના ખબર આપણે.
હા મીઠા, ઢોકલાઓમાં તને કઈ ખબર પડે?
હા, એ તો આપડા બાપ દાદા નો ધંધો ને, એમાં તો આપણો પહેલો નંબર આવે.
એટલે હા એ
હું
હાલો હાલો ડોહા પાસે હાલો.
હા, તને શું કહું, આપણે ના બાજુ ગોળા ને બધાડવાનું છે.
હા હા. કેમ?
મારે તો બે બાજુ હારા હારી રાખવાની હોય ને,
તો પછી બાદ છે કેમ?
હા હા.
એ વાત છે ને, આગળ આપણે ફોલાવાનો હોય. હું
ભડકાઈશું એને.
હા ગોળા પોપ મારો નામ
મારવી પોપ.
હા હા.
ગોળ હલે.
એટલે મીઠા, બોલા ડોહાન કઈ સમજાય ને, હાલ ને ભાઈ હાલ ને.
હા
મીઠા જો એ જે એનું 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 મોઢું જો, મોઢું જો,
હા
મારે તો અત્યારમાં ડગલે સટકાવી દીધી.
એનું મોઢું જો, માર ખાય એવું છે કે નહીં તો?
હું મેં એનું કઈ બગાડ્યું ના તોય મને ફોન કરીને કીધું બાંધવું છે, બાંધવું છે. હવે બાજી લેવું છે આજ આવે એટલે જો ભલે ગમે એમ થાય નહીં.
એટલે મીઠા એને પણ હવાય છે નહીં છે એમ કહું.
હા, આગળ. હા
પણ આમ આમ એનું મોઢું જો, બેઠા કેમ જો તો?
મોટા દાદા, આ ઓલો ગોળો ક્યાંક બાજુ તો વહી આવજો.
હો હે
આ ગોળા દાદા કે બાજુ તો વહી આવજો.
ગોળે એમ કીધું
હા.
એટલે આજ આમ તો ગોળા તો આ ગોળાને ધોક લઈ નાખો.
હવે તમને કેવું કેવું કેતા હે, હવે કેવું કેતા હે કે બાજુ બાજુ કરે.
હું કીધું વળે ગોળો તો આજ ગોળાને આજ પેલા ઉપાડી લઉં, આ ધોકા ધોકા ભેગો પાડી દઉં.
હા.
આજ મને ધોકો ગોતવા દે. મારે ધોકાય બધા ક્યાં જ્યાં કોને ખબર. આ ધોકો લાવ,
એટલે રાવજો આવડો મોટો નો.
આ ધોકો લાવ.
મને ક્યાં ગોળો જો ક્યાં? હાલ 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 હો બાલ ગોળો ની છે ક્યાં?
હાલો હાલો.
પાડી દો આ ધોકા ભેગો.
ઈ ઓલ કર છે, આમ આમ ઓલ કર, ઓલ કર.
આ તેને પાડી દો એટલે પાડી દો, જ્યાં જાય.
હા હા હા, આમ છે, આમ આમ.
એ ગોળા, તું પાછો બીતો ને
હું પણ અરે હું કે થોડો બેવ. હા એમ તમે જો, તમે જો તો ડોહાની ઘાણે કે નાખું બંટા વેળો પાડી દો.
હું આવ તમ તારે, હું બેઠો થાવ અહીંયા. હા હા
અરે અરે ડોહા મને કીધું નહીં, એની ઉપર ડાય તો છે જ તે.
હા, આ ધોકા ભેગો પાડી દે. હા કરે.
હું તો મારી દાઢમાં છે, પણ આ તો હું કઈ બોલતો નતો તે લાલ લાલ મને બંઠો ક્યાં વાજે
હા
ધોકો ગોટો ધોકો.
ડોહા એટલે ઓય હા કોઈ ભાઈ હતા ને
લા તું હું કરા? લે લે
એટલે આપણને બંઠા ભેળો પાડતો જાય. ક્યાં છે ડોહો? ક્યાં છે? દેખાય દેખાય દેખાય.
રોહન.
એટલે
હું છે
એ થોડો કેમ હવા હવા બો કેમ કરાવશો?
તું કેદું દાઢમાં ઢોકો
અલા મોટા દાદા,
હે
અને બંઠો મીઠા એને સમજાય દો.
અલા ના ના, એ સમજી જશે.
અરે ધંધી
મીઠા મને મેકી જો, મેકી જો એમ તો મેકી જો, મેકી જો બેટા.
ના ના,
એલા મને મારે.
એટલે મને મેકી જો એમ તો.
આ ગોળાને પકડો.
અરે મને એટલે મને
No, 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 no.
પાડી દો, પાડી દો.
આ મને તમે માર કરો બે અરે
ગોળા બધાય
નો ખવડાવી.
બંડી
કાંઈ નો થાય.
લે, બધાય નહીં.
હાચકા ભાંગી નાખું.
ના ના
એટલે હાચકા ભાંગી નાખું. મેકી ગયો એટલે મેકી ગયો એમ કહું.
લે, બધાય નહીં. ઓય બાપા, લે બધાય નહીં.
ઓય બાપા, ઓય બાપા.
એટલે હાલે એવું ન રહો દો અમારે.
આ પાડી દો ભાઈ, આ પાડી દો.
હાલે ઉએ પાડી દો. ફેંકી એટલે ફેંકી ગયો.
અલા હા ના, આને લેવડાવ.
કાંઈ કરીએ
હા મારે હે.
એટલે મીઠા મેકી જો તો
ના ના.
ગળા ભાંગી નાખો અમારે.
લે નો બધાય.
મેકી જો,
ગળા ભાંગી નાખો.
મેકી જો. એટલે મને
કે હાચકા
No, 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 no.
ફેંકી દે.
અલા
એલા ગોળો જાય ગયો, ગોળો. એલા ગોળો જાય ગયો, ગોળો ગોળો ગયો, ભાગો.
અલા ગોળા, અલા ભાગો.
ભાગો એલા, નથી એલા, ઉયો ગયો. એલા ભાગો એલા. એલા ઉયો જા ગોળો એલા.
લે ઓય બાપા, લે ઓય જો
એલા એલા.
અલા મોટા દાદા કેવા મેરા
હા હા, વાહો તોડી નાખ.
ગોળોની બાજા એમાં તો આપણે માર ખાધા. હું
ગોળાને તો બેઠ હોય કઈ ગયો.
હા, જોઈ જો, આવ્યો જ નહીં પાછો.
લે માર આપણે ખાધા.
હા, છું એવું
હવે શું
આમાં કઈ ખબર ન પડી.
તે.
કરવાનું?
હવે ગોળા પકડો હવે.
હા હાલો, ગોતી એને, એને ગોતીને મારવો તો છે જ તે.
હાલો હાલો,
હા મને જો વાહ દુખો.
વાહો લાલ કરી કાઢ્યો.
હા ભાઈ, બાયધા ઈ બે, પણ વાર આપણે ખાધા વધારે.
હાલો ગોળાને ગોતવી, ગોળાને ગોતવી.
હે ગોળો હવે આમ જો છે
હાલો
હાલો.
આમ.
લો આમ
હા
નાના દાદા મોટા દાદા હે હવે નો ખબર.
જઈ.
હાલો હાલો.
મોટા દાદા, ઓય બાપા ઓય બાપા કોણ કરતો હો?
આગળ
હા.
એ કઈ કોઈ કેરીઓ ખાવા નહોતા આવ્યા.
તો
એટલે એ તો ગોળો નહીં હતા.
બોલો ની.
હા, હું ફોનમાં વાત કરતો હો, કોક હારી મારે મેટલ થઈ ગઈ બાંધવાની. તે ગોળો આવ્યો મારે હારી બાંધવા. તે હું ગોળાને ને મીઠાને ને બધાને આમ જો દીધી પરસાદી મેં તો પછી એ ઘડીક ઠોચ્યા ને ઈ ઓય બાપા ઓય બાપા કરતા હા.
હમ.
પછી ઈ તો ધોવાડીને વયા ગયા બધા.
એટલું બધું ન મળાય, મળી રહેશે.
એટલું બધું ન મરાય.
નહીં.
એટલે પણ એટલું મારી તરત ઈ ગોળો ની વગા હરિયાડે હાલે.
મોટા દાદા, મને એમાં છે, મારે ભાગી જવું.
હા હો, હું મારી મારી પાડી દઉં ગોળો. આપણે કોક હારી ફોનમાં વાત ચાલુ હોય ત્યાં હારો આવ્યો, શું છે આમ છે, ત્યાં તો મોટા મોટા ધોકા લઈને આવ્યો. એને એમ કે હું મોટા દાદાને પાડી દઉં એમ છે ને. તારી હવે ગોળા તું વાત છે, હવે તું જો ને.
તે મોટા દાદા ત્યાં આવતા ના ને હારું મારે બધાઈ ગયું એને હારી. આ મેં શું કરી નાખ્યું મને કઈ મને ન ખબર હે. હું એ પાછો હવામાં આવ્યો અને મેં ખાધો અહીંયા.
એ ગોળા,
એટલે બોલતો તો વાહ, હું ગોળા ગોળા સોયટો. એટલે ઠા બે બે હેઠો બે હેઠો બે.
એ ગોળા, હો બડા ભેંગી કાઢ્યા મારા તો.
હવે મારે હું કેવું એમ
તું ભાઈ ગયો તા પછી
પણ માર સહન થવા દો ને અહીંયા ઠોક્યું ને એક ઉપાડે.
પછી તો તાર દાદા અમને કેટલા માર્યા. હું મોટા દાદા એ તારે પૂછતા આવડે ને
હે
અમારા વાહા તોડી નાખ્યા.
ના,
એટલે મારો
પણ
ઈને બે સો કેતા ભાગીને વહી ગયો. હા, નો
પણ તો પણ માર કઈ આ અહીંયા વાગ્યા ને કળ ચડી ગઈ મને.
તો કઈ તો હોય ને અમને.
તે અમને નહીં વાગ્યું હે?
અહીંયા ઠોક્યું ને અહીંયા ઠોક્યું ને મારે તો
વાહ લાલ કરી કાઢ્યા અમારા.
પણ એવું જ ભાગી જવાય.
હું ભાગી જાય કહેવાય તો ખરા ને.
પણ તો કહેવાય તો ખરી ને.
આમ મારી વાત સાંભળો તમે તઈને.
હા.
હા બોલ.
આપણને એમ લાગે કે આપણે આને ન પકીએ છીએ એટલે દોડીને ભાગી જવાય, ભાગી ભટ.
હા, એમ ના, આ બધું તમે કર્યું થાય છે એમ.
હે હવે આમાં હું તો ત્યાંથી નીકળ્યો અને મોટા દાદા ફોનમાં વાત કરતા બાજુ છે, આવું છે, પૂરું છે.
હા,
મને એમ કે મને કે છે. મેં પછી ત્યાં આડી હોય ને હું હારી નો ના,
આ આમ દોઢો પૂરો પાછો
પણ મને ભાઈ થોડીક હવા તો હતી જ હતી.
ના બીજા બાજવા જતા ના જવા ન દીધા.
પણ એ મને થોડી ખબર હતી ફોનમાં કેતા મને એમ કે મને કીધું
લેવા દેવો કે અમને માર ખવરેવા.
મારા ક્વાર્ટર ભાંગી નાખે અહીંયા.
હમ ભાઈ રે.
અહીંયા અમને તાર દાદા વાહ લાલ થોલ કરી નાખ્યા. એ ઘોડા, હવે પાછો આવો આડો આડો હોવળું કઈ કરતો નહીં આમ.
હું પણ મને હવે નહીં કરું, ન્યા થઈ ગયું થઈ ગયું.
હે ભાઈ, આમ કઈ બાંધવાનું હોય?